Presenting youth education application. અહીં તમને ધોરણ એકથી બારના સ્પર્ધાત્મક પરીક્ષાના ગુજરાતી તથા ઇંગ્લિશ મીડિયમ માટેના તમામ પાઠ્યપુસ્તકની પીડીએફ ફાઇલ તથા વિડીયો લેક્ચર તેમજ અહીં તમે દરેક વિષયની બ્લુ પ્રિન્ટ પ્રમાણે પરીક્ષાના પેપર તથા સોલ્યુશન મેળવી શકો છો અને વિષય અનુસાર મટીરિયલ પણ તૈયાર કરી શકો છો, એ પણ તદ્દન ફ્રી. તો અત્યારે જ આ એપ્લિકેશન ડાઉનલોડ કરો અને લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ડીએ પંપાણિયા સમાજશાસ્ત્ર ધોરણ અગિયારના ઓનલાઈન લેક્ચરની અંદર આપણું હાર્દિક સ્વાગત છે. મિત્રો, નેક્સ્ટ પીરિયડની અંદર આપણે જે ચર્ચાઓ કરી એની અંદર સભ્યતા અને સભ્યતાનું કાર્યક્ષેત્ર એ અંગેની ચર્ચાઓ થઈ અને આપણે જે વાત કરી છે એ સામાજિકરણ, સોશિયલાઇઝેશન, એની પણ આપણે ચર્ચાઓ કરી. હવે આપણે આજે આ વિડીયો લેક્ચરની અંદર જોવાના છે સામાજિકીકરણનો અર્થ, સામાજિકીકરણની વ્યાખ્યા જે બે વ્યક્તિ દ્વારા આપવામાં આવી છે તે, અને ત્રીજું જોવાનું છે સામાજિકરણના વાહકો, એટલે કે જેની એજન્સીઓ છે એની વાહકો એ ચાર પાંચ એજન્સીઓ છે એ અંગેની ચર્ચાઓ આ વિડીયો લેક્ચરની અંદર આપણે જોવાના છે. તો આપણે શરૂઆત કરીએ સામાજિકીકરણનો અર્થ. જે અગાઉના ચેપ્ટરમાં વાત કરી કે સામાજિકીકરણ એટલે એક એવી બાબત છે કે જ્યારે વ્યક્તિનું એક સામાજિક વ્યક્તિ તરીકે ઘડતર કરવાની પ્રક્રિયાને આપણે સામાજિકીકરણ તરીકે ઓળખવામાં આવે છે, જેને આપણે સોશિયલાઇઝેશન એવો શબ્દ એ બોલીએ છીએ. તો વ્યક્તિ જ્યારે જન્મે છે એ ત્યારે માચનો લોચો હોય છે, જે અગાઉ વાત થઈ પ્રમાણે, પરંતુ એક સામાજિકરણની પેન દ્વારા એને જેવો આકાર આપવો હોય એ આકાર આપણે આપી શકાય છે. અને એ જ એજન્સી મિત્રો એવી છે કે જે સામાજિકરણની પ્રક્રિયામાં અગત્યનો ફાળો આપે છે. તો એને આપણે હવે સામાજિકરણની અર્થ પછી આપણે જોઈએ સામાજિકરણની વ્યાખ્યા. બે વ્યક્તિએ સામાજિકીકરણની વ્યાખ્યા આપવાનો પ્રયાસ કર્યો છે. એમાં પહેલા વ્યક્તિ છે કિંગ્સલે ડેવિસ. મિત્રો, આપણે શબ્દશઃ વ્યાખ્યા એક એવી વસ્તુ છે કે એને આપણે શબ્દશઃ જોવી પડે અને શબ્દશઃ જેનું વર્ણન એ તમારે પુસ્તકોની અંદર આપેલું છે એ જ રીતે એ આપણે પેપરની અંદર પણ લખવાનું હોય છે. હવે કિંગ્સલે ડેવિસે જે વ્યાખ્યા આપી છે એની વાત કરીએ. એને કીધું છે કે નવા જન્મેલા બાળકનું, અહીં વાત થઈ નવા જન્મેલા બાળકની, નવા જન્મેલા બાળકનું સામાજિક વ્યક્તિ તરીકે ઘડતર કરવાની પ્રક્રિયાને સામાજિકીકરણ કહેવાય. જે અગાઉ વાત કરી ગયો હતો, નવા જન્મેલા બાળકનું સામાજિક વ્યક્તિ તરીકે ઘડતર કરવાની પ્રક્રિયાને સામાજિકીકરણ કહેવાય છે. હવે બાળક જ્યારે જેને કોઈ વ્યક્તિ ક્યારે કોઈ વસ્તુ શીખીને આવતા નથી, પરંતુ સમાજની પરિસ્થિતિમાંથી વ્યક્તિ એ વસ્તુ શીખે છે. એ સોશિયલાઇઝેશન હોય, કુટુંબ હોય, જ્ઞાતિ હોય, મિત્રો હોય, ધારાધોરણો હોય, રીતિ રિવાજો હોય, એમાંથી કાંઈક ને કાંઈક મુદ્દાઓ શીખીને આવે છે અને એને આધારે જ એ વ્યક્તિનું ઘડતર થાય છે. એટલે નવા જન્મેલા બાળકનું સામાજિક વ્યક્તિ તરીકે ઘડતર કરવાની પ્રક્રિયાને આપણે સોશિયલાઇઝેશન એટલે કે સિવિલાઇઝેશન તરીકે ઓળખવામાં આવે છે. આ વાત થઈ. હવે બાળક જ્યારે જન્મે છે ત્યારે માછનો લોચો હોય, આપણે વાત થઈ, પણ પહેલો જ કોન્ટેક્ટ જ્યારે માતાની સંપર્કમાં આવે છે અને ત્યાંથી એ ઘડતરની પ્રક્રિયા શરૂ થાય છે. અને ઘડતરની પ્રક્રિયા આજીવન છે, નિરંતર, સતત. સામાજિકરણની પ્રક્રિયા એવી છે, સતત ચાલ્યા રાખે, નિરંતર છે, એને ક્યારેય બંધ થતી નથી. જન્મથી શરૂ થાય અને મૃત્યુ સુધી એ ચાલુ રહે છે. મૃત્યુ થાય ત્યારે બંધ થાય, બાકી સામાજિકરણની પ્રક્રિયા બંધ થતી નથી. એટલે એક નવા વ્યક્તિનું, નવો બાળક જે જન્મે છે એને સામાજિક વ્યક્તિ બનાવવાની ક્રિયા જો કોઈ કરતું હોય તો એ આપણી સોશિયલાઇઝેશન છે, સામાજિક એજન્સીઓ છે. આ પહેલી વ્યાખ્યા. હવે એના ઉપરથી તમને ખ્યાલ આવી ગયો હશે કે વ્યાખ્યા શું કહેવા માંગે છે કે નવા જન્મેલા એટલે બાળકનો જ્યારે જન્મ થાય, નવા જન્મેલા બાળકનું સામાજિક વ્યક્તિ, એ સામાજિક વ્યક્તિ નથી, માત્ર ખાલી પ્રાણી છે, એક સોશિયલ એનિમલ. એક સામાજિક વ્યક્તિ ક્યારે બને કે એનામાં જ્ઞાન આવે, એ વાતચીત કરે, એનો બૌદ્ધિક, બોધનાત્મક, ધોરણાત્મક, સાધનાત્મક યાંત્રિકરણ, એનો વિકાસ થાય અને એ વિકાસ કરતી જો કોઈ એજન્સી હોય ને મિત્રો, તો એ આપણી સામાજિકકરણ છે. તો એ એજન્સીઓ નવા વ્યક્તિનું સામાજિક વ્યક્તિ તરીકે ઘડતર કરવાની પ્રક્રિયાને સામાજિકીકરણ કહેવામાં આવે છે. આ વાત થઈ કિંગ્સલે ડેવિસે આપેલી વ્યાખ્યા. હવે આપણે બીજી એક વ્યાખ્યા આપી છે અને એ છે હોર્ટન અને હન્ટ. એણે પણ સામાજિકરણની વ્યાખ્યા આપી છે અને એને કીધું છે, શબ્દશઃ આપણે એ વ્યાખ્યા સમજીએ. સામાજિકકરણ એવી આંતરક્રિયાની પ્રક્રિયા છે. આંતરક્રિયા, ક્રિયા અને આંતરક્રિયા અગાઉના ચેપ્ટરોની અંદર આપણે વાત થઈ કે ક્રિયા કોને કહેવાય અને આંતરક્રિયા કોને કહેવાય, કે જ્યારે કોઈ અન્ય વ્યક્તિને લક્ષ્યમાં રાખીને જે કોઈ ક્રિયા કરવામાં આવે તો ત્યારે તેને અર્થપૂર્ણ માધ્યમ હોય તો તેને આંતરક્રિયા કહેવામાં આવે છે. હોર્ટન અને હન્ટ, સામાજિકકરણ એવી આંતરક્રિયાની પ્રક્રિયા છે જેના દ્વારા વ્યક્તિ પોતાના સમૂહના ધોરણો, જો વ્યક્તિ પોતાના સમૂહના ધોરણો, વ્યક્તિના કુટુંબ છે, સમૂહ છે, જ્ઞાતિ છે, મંડળ છે, રીતિ રિવાજો છે, વ્યક્તિ પોતાના સમૂહના ધોરણો પોતાના જીવનમાં ઉતારે છે, આત્મસાત કરે છે. આ શીખવાની બાબત છે મિત્રો, કે હું અને તમે ક્યાંથી આ વસ્તુ શીખ્યા છે? આપણા આસપાસના કુટુંબમાંથી, આપણા સમાજમાંથી, આપણી જ્ઞાતિમાંથી, આપણા ધર્મમાંથી, આપણા રીતિ રિવાજોમાંથી, આપણા એટમોસ્ફિયર, આજુબાજુનું જે પર્યાવરણ છે, આ પર્યાવરણમાંથી આપણે આ વસ્તુ શીખ્યા છે, ઉતાર્યું છે, જેના દ્વારા વ્યક્તિ પોતાના સમૂહના ધોરણો પોતાના જીવનમાં ઉતારે છે, જેના પરિણામે એક વિશિષ્ટ સ્વ જન્મે છે. મિત્રો, આ બહુ અગત્યની બાબત છે. સ્વ ઈગો, જેને ઈગો કહે છે, હું હું ક્યારે જન્મે, સ્વ ક્યારે જન્મે કે વ્યક્તિ હું કોણ છું? બાળક જન્મે છે એને ખ્યાલ નથી, પરંતુ સમાજની પરિસ્થિતિ એ વ્યક્તિને બાળકને એ વ્યક્તિ બનાવે છે, સામાજિક વ્યક્તિ બનાવે છે. દીકરી હોય કે દીકરો હોય તો દીકરાએ કેવા કપડાં પહેરવા, દીકરીએ કેવા કપડાં પહેરવા એને ખ્યાલ નથી હોતો જન્મે છે ત્યારે, પરંતુ એની પરિસ્થિતિ એને એ વસ્તુ શીખવે છે, આસપાસની ઘટનાઓમાંથી એ વસ્તુ શીખે. એટલે એક વ્યક્તિનો સ્વ કે હું કોણ છું, હું હું કયા પરિવારમાંથી આવું છું, હું કયા કુટુંબમાંથી આવું છું, હું કયા પ્રદેશમાંથી આવું છું, હું કઈ જ્ઞાતિમાંથી આવું છું, હું કયા ધર્મમાંથી આવું છું, એ વ્યક્તિને સ્વ એક ઈગો એ જન્મે છે. અને એ ઈગો કોણ જન્માવે છે? સોશિયલાઇઝેશન, સામાજિકરણમાંથી આ વસ્તુ શીખે છે. વ્યક્તિ આપોઆપ એ વસ્તુ નથી આવતી, પરંતુ સમાજની પરિસ્થિતિ કંઈક એવી નિર્માણ પામે છે કે જેને કારણે વ્યક્તિ એ સ્વ શીખે છે અને સ્વ જન્મે છે. એટલે કે આસપાસના સમૂહના ધોરણો આત્મસાત કરે છે, એને ઉતારે છે, પોતાના વ્યક્તિત્વ સાથે ઉતારે છે અને પછી એક સ્વ જન્મે છે. અને એ સ્વ એટલે એ હું, હું પણ અમે પણ, એ હું કોણ છું, એ પોતાનો એક ઈગો હોય છે કે હું આ વ્યક્તિ છું, મારાથી આ વસ્તુ ન થાય, મારાથી તે વસ્તુ ન થાય, એવો જ્યારે ખ્યાલ એને આવે ને તો ત્યારે એટલે કે એને સમજણ શક્તિ એક પ્રાપ્ત થાય છે. અને એ સમજણ શક્તિ પ્રાપ્ત જો થતી હોય ને તો એ સામાજિકરણની એજન્સી શીખવે છે એને, એટલે એ સમજણ શક્તિ એમાંથી એ જન્મે છે. એટલે સ આ બે વ્યાખ્યા જોઈ મિત્રો, હોર્ટન અને હન્ટ. ફરી એકવાર એની વ્યાખ્યા આપણે ચર્ચા કરી લઈએ. સામાજિકરણ એવી આંતરક્રિયાની પ્રક્રિયા છે. આંતરક્રિયા એટલે એક વ્યક્તિથી બીજી વ્યક્તિ દ્વારા થતી ક્રિયા પ્રતિક્રિયા કે જેના દ્વારા વ્યક્તિ પોતાના સમૂહના ધોરણો, આજુબાજુ પોતાના સમૂહના ધોરણો જીવનમાં પોતાના જીવનમાં ઉતારે છે, જેના પરિણામે એક વિશિષ્ટ સ્વ જન્મે છે. વિશિષ્ટ સ્વ કીધો છે અહીંયા, બહુ ભાર આપ્યું છે આના ઉપર. વિશિષ્ટ સ્વ જન્મે છે. હું હું કોણ એ અંગેનો ખ્યાલ આ સામાજિકરણની એજન્સી દ્વારા એ જન્મતો હોય છે. તો આ બે વ્યાખ્યા આધારે હવે આપણે તમને ખ્યાલ આવ્યો કે સામાજિકરણ એ કેટલી જટિલ પ્રક્રિયા છે. એક સામાજિક વ્યક્તિ તરીકે જ્યારે ઘડતર કરવાની વાત આવતી હોય તો ત્યારે વ્યક્તિનું એક સામાજિકરણ કરતી પ્રક્રિયા એ સોશિયલાઇઝેશન છે. હવે એના ઉપરથી હવે આ વ્યાખ્યા જોઈએ આપણે તો આ બધી એની પાછળ કઈ એજન્સીઓ છે, એના વાહકો કયા છે કે જે અંગેની પણ હવે આપણે ચર્ચા કરવાની છે. સામાજિકરણના વાહકો અથવા બીજો શબ્દ એના માટે આપ્યો છે એજન્સી. એજન્સી શબ્દ એના માટે લીધો છે. સામાજિકરણના વાહકો અથવા સામાજિકરણની એજન્સીઓ એવો શબ્દ એના માટે બોલવામાં આવ્યો છે. તો મિત્રો મુખ્ય ચાર એજન્સીઓ છે સામાજિકીકરણને આપણે જોઈએ તો મુખ્ય એની ચાર એજન્સીઓ છે અને ચારે ચાર એજન્સીઓ ખૂબ સામાજિકરણની અંદર બાળકના વિકાસ, મારા અને તમારા બધાના વિકાસની અંદર આ એજન્સીનો ફાળો ખૂબ રહ્યો છે. એ આપણે એક પછી એક એજન્સીને જોઈશું ને એટલે તમને તમારા ભૂતકાળની અંદર તમે બાળપણની અંદર તમે જતા રહેશો તો તમને ખ્યાલ આવશે કે આપણે પણ એ આપણો વિકાસ કઈ રીતે થયો છે, આપણે પ્રથમ કોના કોન્ટેક્ટમાં આવ્યા, ત્યારબાદ આપણે ધીમે ધીમે કઈ રીતે ડેવલપ કરતા ગયા. એ સામાજિકરણની એજન્સીઓ એનો ફાળો ખૂબ અગત્યનો છે અને એ અંગેની ચર્ચા હવે પછીના આપણે જે જ્યારે લેક્ચર શરૂ કરીશું તો તેની અંદર આપણે એ ચર્ચા એ કરવાની છે. તો આટલી વિગત આ વિડીયો લેક્ચરની અંદર આપણે જોયું. સામાજિકરણનો અર્થ, સામાજિકીકરણની વ્યાખ્યા બે વિદ્વાને આપી છે, યાદ રાખજો. કિંગ્સલે ડેવિસ, નવા જન્મેલા બાળકનું સામાજિક વ્યક્તિ તરીકે ઘડતર કરવાની પ્રક્રિયાને સામાજિકરણ કહેવાય. બીજી વ્યાખ્યા હોર્ટન અને હન્ટ, સામાજિકરણ એક એવી આંતરક્રિયાની પ્રક્રિયા છે કે જેના દ્વારા વ્યક્તિ પોતાના સમૂહના ધોરણો પોતાના જીવનમાં ઉતારે છે, જેના પરિણામે એક વિશિષ્ટ સ્વ જન્મે છે. અને ત્રીજી વાત કરી સામાજિકરણના વાહકો અથવા એની એજન્સી, જે હવે પછી આપણે ચર્ચા કરીશું. તો આ વિડીયો લેક્ચર અહીંયા પૂરો કરીએ છીએ. આભાર, ધન્યવાદ.